સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ હાલ કાબૂમાં આવી ગયા પામ્યો છે. જો કે હજુ પણ કેટલાક બે જવાબદાર લોકો કોરોનાને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે અને માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવા નથી. ત્યાં સોમવારે પણ કોરોનાના પોઝિટિવ કેસનો આંક સોથી પણ વધારે રહેવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં છોતેર અને જિલ્લામાં ઓગણચાલીસ મળી કોરોના નવા એકસો પંદર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ બેતાલીસ હજાર એકવીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃત્યુઆંક બે હજાર નેવ્યાસી છે. સુરત શહેરમાંથી એકસો ચાર અને જિલ્લામાંથી છોતેર મળી કુલ એકસો એંસી દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ સાડત્રીસ હજાર ચારસો નવ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પચીસો ત્રેવીસ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ દસ હજાર ત્રણસો બાવન કોરોના પોઝિટિવ કેસમાં સોળસો અઢારના મોત થવા પામે છે. જે સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર છસો ઓગણસિત્તેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો એકોતેરના મોત થવા પામે છે. સુરત શહેરમાંથી એક લાખ સાત હજાર એકસો વીસ અને સુરત જિલ્લામાં ત્રીસ હજાર બસો નેવ્યાસી દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, return for news.